વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ પર દિલ્હીમાં રોડ શો યોજાવા જઈ રહ્યો છે. 4 સપ્ટેમ્બરના રોજ દિલ્હીના લીલા પેલેસમાં આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કોન્ફરન્સમાં સંબોધન કરશે. 20 દેશોના રાજદૂતો સહિત 300 પ્રતિનિધિઓને આમંત્રણ. વાઇબ્રન્ટ ગુજરાત હેઠળ રિજનલ કોન્ફરન્સ ચાર ભાગમાં વહેંચાઈ. ઉત્તર ગુજરાતમાં પ્રથમ રિજનલ કોન્ફરન્સ મહેસાણામાં યોજાશે. મહેસાણામાં રિજનલ કોન્ફરન્સ 9-10 ઓક્ટોબરના રોજ યોજાશે. ત્યારબાદ અન્ય ત્રણ વિસ્તારમાં રિજનલ કોન્ફરન્સ થશે. કચ્છ અને સૌરાષ્ટ્ર માટે રાજકોટમાં આ કોન્ફરન્સ યોજાશે. દક્ષિણ ગુજરાત માટે સુરત અને મધ્ય ગુજરાત માટે વડોદરામાં આ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. આજ અંગે વધુ વિગત આપશે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ, લાઈવ જોડાઈ ચૂક્યા છે. સોનલ, શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે આ વિષય પર?
જી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચવાના છે. 4 સપ્ટેમ્બરે દિલ્હી ખાતે ખાસ રોડ શો આયોજિત થવા જઈ રહ્યો છે. રોડ શો અંતર્ગત ગુજરાતના જે ચાર અલગ અલગ ઝોન છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ, આ જે ચાર ઝોન છે તેના સંદર્ભમાં કયા પ્રકારની આર્થિક જે સંભાવનાઓ રહેલી છે, આર્થિક વિકાસની, આર્થિક મૂડીરોકાણની અને ઇન્વેસ્ટમેન્ટ સંદર્ભમાં, તેમજ જે ઔદ્યોગિક વિકાસની જે વાત છે તેના સંદર્ભમાં ઔદ્યોગિક જે ઓપોર્ચ્યુનિટીઝ રહેલી છે, ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રે ઓપોર્ચ્યુનિટીઝ કયા પ્રકારની છે, આ તમામ જે મુદ્દાઓ છે તેના સંદર્ભમાં આ રોડ શોમાં જે પ્રેઝન્ટેશન છે તે આપવામાં આવશે. અને સાથે સાથે જ જે સહભાગીદારી છે, જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે અલગ અલગ વિભાગના, અલગ અલગ ઝોનના, તેઓ પણ આમાં ભાગ લેવા જઈ રહ્યા છે આ રોડ શોમાં. અને આ સંદર્ભમાં તેઓ એક ખાસ પત્રકાર પરિષદનું પણ આયોજન કરવાના છે દિલ્હી ખાતે. અને 4 સપ્ટેમ્બરના રોજ જે આ વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ આયોજિત થવા જઈ રહી છે તેના સંદર્ભમાં ત્યાં માહિતી પણ આપવામાં આવશે પત્રકાર પરિષદ મારફત. એટલે મહત્વપૂર્ણ છે કે જે આ રોડ શો છે, ગુજરાતના વિકાસના સંદર્ભમાં આ જે રોડ શો છે તેને મહત્વપૂર્ણ માની શકાય, કેમ કે જે પ્રકારે અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત થકી સમગ્ર વિશ્વ ગુજરાત તરફ આકર્ષાઈ રહ્યું છે, અલગ અલગ દેશો જ્યારે રોકાણ માટે ગુજરાત તરફ વળી રહ્યા છે, ત્યારે અન્ય જે રાજ્યો છે તેને કયા પ્રકારે ગુજરાત સુધી લાવવા, અલગ અલગ જે ઉદ્યોગો છે તેની સ્થાપના કરવી અને સાથે સાથે જ જે વિકાસની સંભાવનાઓ છે તેને અન્ય રાજ્યના જે ઉદ્યોગકારો છે તેમના સુધી પહોંચાડવી, આ જે મહત્વપૂર્ણ બાબત છે તે દિલ્હીના રોડ શોમાં રજૂ કરવામાં આવશે. અને તેના મારફત ગુજરાતમાં વધુને વધુ મૂડીરોકાણ આવે તે જ દિશામાં જે આ પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. અને તેના ભાગરૂપે જે આ કોન્ફરન્સ છે તે આયોજિત થવા જઈ રહી છે અને એના ભાગરૂપે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી ખાતે 4 સપ્ટેમ્બરે પહોંચશે. જી.
જી સોનલ, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું.
20 દેશના રાજદૂત સહિત 300 પ્રતિનિધિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, જ્યાં વાઇબ્રન્ટ ગુજરાત હેઠળ રિજનલ કોન્ફરન્સ ચાર ભાગમાં વહેંચાઈ છે. ઉત્તર ગુજરાતમાં પ્રથમ રિજનલ કોન્ફરન્સ મહેસાણામાં યોજાશે, જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ પર દિલ્હીમાં રોડ શો પણ યોજાશે. 4 સપ્ટેમ્બરના રોજ લીલા પેલેસમાં, દિલ્હીના લીલા પેલેસમાં આયોજન કરવામાં આવ્યું છે.